નિષ્ઠાવાન અને ઈમાનદાર નેતાઓને જેલમાં પૂરી અને તમે બહુ મોટી બહાદુરી બતાવો છો. ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા બિલકુલ કથળી ગયા છે. પોલીસ સદંતર રીતે ગુજરાતની અંદર નિષ્ફળ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં કતલેઆમ, ગુનાહિત ઇતિહાસ ધરાવતા લુખ્ખાઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. પરંતુ પોતાના હક અને અધિકાર માટે, ખેડૂતોના હક માટે લડવાવાળા લોકોને આ લોકો જેલની અંદર ધકેલે છે. મિત્રો, હમણાં જ આપણે જોયું ખેડૂતોનો પાક જે રીતે કુદરતના પ્રકોપને કારણે નષ્ટ થયો. મગફળી હોય, કપાસ હોય, અનેક પાક બિલકુલ 100% નષ્ટ પામ્યા. ત્યારે મિત્રો, મારે તમને કહેવું છે કે હમણાં જ મેં એક પ્રેસ કોન્ફરન્સ જોઈ. આ પ્રેસ કોન્ફરન્સની અંદર પોતાને ખેડૂત પુત્ર કહેતા એવા ગુજરાતના કૃષિ મંત્રી અને એક કેન્દ્રીય કેબિનેટ મંત્રી, આ લોકો આ પ્રેસ કોન્ફરન્સ સંબોધતા હતા. મિત્રો, એનું મોઢું જોયું, એના હાવભાવ જોયા, એના નાટક જોયા, ત્યારે આ પ્રેસ કોન્ફરન્સમાં એના મોઢા ઉપરથી એવું લાગતું હતું કે ગુજરાતના 54 લાખ ખેડૂતોનું દુઃખ અને એની પીડા આ લોકો ઉપર જ છે. મિત્રો, આ કૃષિ મંત્રી જીતુ વાઘાણી એના પ્રવચનમાં, એના ઇન્ટરવ્યુમાં આ ખેડૂતો માટે જે ઇન્ટરવ્યુ કર્યું હતું એની અંદર 15 થી 20 વખત માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી આવું 20 થી 25 વખત બોલ્યા. પરંતુ મિત્રો, જેના માટે પ્રેસ કોન્ફરન્સ કરી એ ખેડૂતોનું માત્ર ને માત્ર 5 વખત નામ બોલ્યા. ક્યાં ગઈ સંવેદના ખેડૂતો માટેની? ક્યાં ગઈ પીડા ખેડૂતો માટેની? તમે પોતાને ખેડૂત પુત્ર કયો છો, કૃષિ મંત્રી કયો છો. મિત્રો, આ જે બજેટ જાહેર કર્યું છે, જે સહાય યોજના જાહેર કરી છે, જે પેકેજ જાહેર કર્યું છે, એના ઉપરથી 100% આ ખેડૂતોની મજાક કરવામાં આવી છે. એટલા માટે મારે આજે આપ સૌને કહેવું છે, ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો છે, તમારામાં એટલી તાકાત છે કે આવનારા દિવસોમાં આ ખેડૂતોની મજાક કરવા વાળી સરકારને ધડ મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાની છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવી રહ્યું છે. મિત્રો, તૈયાર છો મિત્રો? તો હું આજે એક સૂત્ર છેલ્લે બોલાવી દઈશ. હું એમ કહીશ કે આત્મા જગાડો, તમારે કહેવાનું છે કે ભાજપ ભગાડો. બે હાથ ઊંચા કરીને બોલવાનું છે. તૈયાર છો? આત્મા જગાડો, આત્મા જગાડો. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
ખૂબ ખૂબ ધન્યવાદ રાજુભાઈ. અને હવે હરિયલ ઘરે ન હોય જેના ફરિયામાં કુંજરડા ફરે, પછી એને વયની વાટું ન હોય, એવા કેહર બચાને કાગડા, એવો મરદા મરદ યુવા નેતા, ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના યુથ વિંગના પ્રમુખ માનનીય બ્રિજરાજભાઈ સોલંકીને આમંત્રણ આપું કે તેઓ આવે અને પોતાના વાત અને વિચાર રજૂ કરે.
ભારત માતા કી. મિત્રો, એટલી બહોળી સંખ્યામાં જ્યારે તગતના તાત, જગતના બાપ ખેડૂતો ઉપસ્થિત થયા હોય ત્યારે એટલો નબળો અવાજ નહીં ચાલે. બંને હાથ ઉપર કરી, મુઠ્ઠી વાળી અને તાકાત.